નમસ્કાર મિત્રો, 2082 મકર સંક્રાંતિ. આજે વિક્રમ સંવત 2082, પિંગલ નામનું સંવત્સર અને શાલિવાહન શાક 1947, વિશ્વાવસુ નામનું સંવત્સર, ઉત્તરાયણ શિશિર ઋતુ અને પોષ માસ. આ અંધારિયું કૃષ્ણ પક્ષ, ઉત્તરાયણ શિશિર ઋતુની અંદર પોષ મહિના કૃષ્ણ પક્ષ અને અગિયારસ બુધવારના તારીખ 14/1/2026ના બપોરે 3 કલાક અને 8 મિનિટે નિર્શય મકર રાશિમાં સૂર્ય મહારાજ પ્રવેશે છે. આ સમયે તિથિ અગિયારસ, નક્ષત્ર અનુરાધા અને યોગગંડ અને બાલવકરણ છે. સંક્રાંતિનો પુણ્યકાળ છે તે 14 તારીખ 14/1/2026 બુધવારના બપોરે 3 કલાક અને 8 મિનિટથી સૂર્યાસ્ત સુધીનો છે. સંક્રાંતિનું વાહન આ વર્ષે વાઘ છે. ઉપવાહન અશ્વ કહેતા ઘોડો, પીળા વસ્ત્રો ધારણ કરેલા, હાથમાં ગદા છે, કપાળમાં કેસરનું તિલક, ઉંમરમાં કુમારી, સ્થિતિ તેની બેઠેલી છે. જુઈનું ફૂલ જે ધારણ કરેલું છે, દૂધપાક ખાય છે, સર્પજાતિ અને આભૂષણમાં મોતીના ધારણ કરે છે. નામ અને નક્ષત્ર નામ મંદાકિની છે. સામુદાયિક મુહૂર્ત છે તે 30 પૂર્વમાંથી એ પશ્ચિમમાં જાય છે. તેનું મુખ દક્ષિણમાં, દ્રષ્ટિ દક્ષિણમાં મુખ તેનું છે અને દ્રષ્ટિ છે તે વાયવ્યમાં છે. સંક્રાંતિનું ફળ. સંક્રાંતિ માટે સામાન્યપણે એમ મનાય કે જે વસ્તુઓ તથા વ્યક્તિઓ સાથે સંક્રાંતિ સંબંધ ધરાવે તે વસ્તુઓ મોંઘી થાય અને તે વ્યક્તિઓને વધારે ત્રાસ અને દુઃખ સહન કરવું પડે. આ પ્રમાણે જે વાઘ, અશ્વ વગેરે પશુઓ છે તેનો ત્રાસ થાય. પીળા જે રંગના વસ્ત્રો છે તે વસ્તુઓ મોંઘી થાય, જેમ કે કઠોળ છે, દાળ છે, દૂધની બનાવટો મોંઘી થાય, સોનું, ચાંદી, ઝવેરાત આ વસ્તુઓ મોંઘી થાય. ગદા આદિ જે હથિયારો છે, ગદા આદિ દરેક હથિયારો તે મોંઘા થાય અને મળવા પણ મુશ્કેલ પડે. સંક્રાંતિનું દાન છે તે સંક્રાંતિના પુણ્યકાળે જે નવા વાસણો છે તે દાન કરી શકાય. પછી અનાજ, કઠોળ દાન કરી શકાય. ગાયને ઘાસચારો છે તે નાખી શકાય તથા અનાજ, તલ, ગોળ, તેલ સોનું, ચાંદી, ભૂમિ, વસ્ત્ર, ઝવેરાત તથા પોતાની સામર્થ્ય પ્રમાણે ગાય આદિનું દાન કરી શકાય. જે દેવ મંદિર, બ્રાહ્મણ સાધુ તે લોકોને પોતાની શક્તિ પ્રમાણે દાન પુણ્ય કરવું સંક્રાંતિનું કર્તવ્ય છે. સંક્રાંતિના પુણ્યકાળે તલ મિશ્રિત જળનું સ્નાન કરવું જોઈએ. શરીરે તેનું લેપન કરવું જોઈએ. તલનો હોમ કરવો જોઈએ. તલથી પૂજન કરવું જોઈએ. તલ મિશ્રિત પાણી પીવું જોઈએ. તલ ખાવા જોઈએ. તલનું સેવન કરવું જોઈએ. તલના લાડવા છે તેની અંદર સોનું, ચાંદી આદિ સોનાના સિક્કા આદિ વસ્તુઓ છે તે બનાવી અને દાન કરી શકાય. તેમાં સિક્કા આદિ વસ્તુઓ મૂકી અને દાન કરી શકાય. આમ 6 પ્રકારે તલનો ઉપયોગ કરી યથાશક્તિ દાન પુણ્ય કરી શકાય, જેનાથી દરેક પ્રકારના દુઃખો અને પીડાઓમાંથી મુક્તિ મળે. આ પ્રમાણે ખાસ કરીને પિતૃઓને રાજી કરવા માટે થઈ તેમનું પૂજન, તર્પણ આદિ કરવું શ્રેષ્ઠ ગણાય છે. તેમને યાદ કરી તેમનું પૂજન આદિ વસ્તુઓ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય તથા ભગવાન શિવની વિધિવત પૂજા કરી શકાય અને ભગવાન સૂર્યનારાયણ ભગવાનને દૂધનો અર્ઘ્ય બનાવી અને પ્રદાન કરાય તો એના થકી વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય. આ બધી વસ્તુઓ સંક્રાંતિની અંદર બતાવેલી છે. નમસ્કાર.